નારોલમાં નકલી DySP બનીને ફરતા યુવકને અસલી પોલીસે ઝડપી લીધો છે, જેમાં નારોલ પોલીસને લાંભા જવાના રસ્તા પાસે એક ફોર વ્હીલર ગાડી ઊભેલી જોવા મળી હતી, જેમાં પોલીસની લાઇટો અને નંબર પ્લેટ પર પોલીસનો સિમ્બોલ લગાવવામાં આવ્યો હતો. જેથી પોલીસે ગાડીમાંથી આ યુવકને ઉતારીને પૂછપરછ કરતા તે લોકોમાં ડર અને ધાક જમાવવા પોલીસ બનીને ફરતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ મામલે નારોલ પોલીસે વિરાજ મેઘા નામના યુવકની ધરપકડ કરી છે. સારવારમાં બેદરકારી અને ગેરરીતિ બદલ ગુજરાત મેડિકલ કાઉન્સિલે ખ્યાતિ હોસ્પિટલને ત્રીજી નોટિસ ફટકારી છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા ખ્યાતિ હોસ્પિટલને સૌપ્રથમ 12 અને 14 નવેમ્બર બાદ 21 નવેમ્બરે વધુ એક નોટિસ મોકલવામાં આવી હતી, જેમાં દર્દીના મોત અને સારવારમાં બેદરકારી અંગે ખુલાસો માગવામાં આવ્યો છે. આ ઉપરાંત હોસ્પિટલની નોંધણી, માલિકનું નામ, સી ફોર્મ તેમજ હોસ્પિટલમાં કાર્યરત તમામ ડોક્ટરોના સર્ટિફિકેટની નકલને લગતા દસ્તાવેજો પણ માગવામાં આવ્યા છે. આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, જેમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરની 2500થી વધુ મતની લીડથી જીત થઈ છે. 23 નવેમ્બરના રોજ અહીં મતદાન થયા બાદ સૌની નજર આજના દિવસ પર હતી, ત્યારે આજે પાલનપુરના જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં 20 રાઉન્ડ સુધી સતત આગળ રહેલા કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને પછાડીને ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી હતી.